નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ન્યૂ ગાંધીનગર શહેરના કુડાસણ વિસ્તારમાં યોગ એક્સપર્ટ ચાર્મી વૈષ્ણવ જનસેવા એ જ પ્રભુ સેવાની ઉદાત્ત ભાવનાથી નિઃશુલ્ક સવારે અને સાયંકાલીન યોગ વર્ગ ચલાવી રહ્યા છે, જેમાં બાળકોથી લઈ મોટી ઉંમરની મહિલાઓ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. હાલની આ સ્ટ્રેસફુલ લાઇફસ્ટાઇલમાં યોગ થકી સ્ટ્રેસ મુક્ત, પ્રફુલ્લિત અને આનંદસભર જીવન જીવવાની કળા આ યોગ વર્ગ દ્વારા શીખવવામાં આવે છે. આ ઉપરાંત રવિવારે અનેકવિધ આનંદસભર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. મોટી ઉંમરની મહિલાઓને ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર અને થાઇરોઇડ જેવી બીમારીઓમાં ખૂબ જ ફાયદો જણાય છે, તો વધુમાં વધુ મહિલાઓ આ યોગ વર્ગનો લાભ લઈ પોતે નિરોગી રહે અને દેશને પણ સ્વસ્થ અને મજબૂત બનાવે તેવી આ મહિલા દિન નિમિત્તે ચાર્મી વૈષ્ણવે અપીલ કરી હતી. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સાયંકાલીન યોગ વર્ગમાં મહિલાઓ માટે ક્રિકેટ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને બધી જ મહિલાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈને આનંદ અનુભવ્યો હતો.